વહાલા વિદ્યાર્થીઓ અને વાલીઓ, NTA NEET admit card release કરી દીધા છે. આપ સૌને એની જાણ થઈ ગઈ હશે અને ડાઉનલોડ પણ કરી લીધા હશે, પણ કોઈનું કોઈ કારણસર ડાઉનલોડ નહીં થયું હોય અથવા ફોટો ક્લિયર ના આવ્યો હોય, સિગ્નેચર બરાબર ના દેખાતી હોય, બીજું કોઈ ઇશ્યુ હોય તો એનટીએને કોલ કરી શકે છે દિવસ દરમિયાન. એનટીએનો નંબર છે 01140759000. બીજો નંબર છે 01169227700. અને ઈમેલ આઈડી છે neetug2025@nta.ac.in. એટલે કોઈને પ્રોબ્લેમ હોય તો કોન્ટેક્ટ કરી શકે છે. બાકી જનરલી બધાના એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ ગયા હશે. હવે તમારે જે પ્રિન્ટ લેવાની છે તે ફ્રન્ટ પેજ તમે કલરમાં લો તો વધારે સારું, જેથી તમારો ફોટો પણ એકદમ ક્લિયર દેખાય અને તમારો ઓરિજિનલ એડમિટ કાર્ડ છે એ શો થાય, કે ઝેરોક્સમાં શું હોય કે ફોટો પણ બરાબર દેખાતો ના હોય અને આપણું ઓરિજિનલ છે કે નહીં એ પણ ખબર ના પડે. એટલે પછી વધારે એ લોકો ચેક કરે કે શંકા જવાનો આપણને ચાન્સ નહીં આપવાનો. એટલે આપણે કલર પ્રિન્ટ ફ્રન્ટ પેજ લીધું હોય, પહેલો પેજ, તો વધારે સારું. સેકન્ડ અને થર્ડ તમે બ્લેક એન્ડ વ્હાઇટમાં લો તો પણ ચાલે, અને જો તમે ત્રણે ત્રણ બી કલરમાં લો તો વધારે સારું, કે એક સેટ દેખાશે કે બધું આ ઓરિજિનલ ડાઉનલોડ કર્યું છે, આમાં કોઈ છેડછાડ નથી. આમાં તમને એક તરફ તમારો ફોટો દેખાશે કે તમે અપલોડ કર્યો હતો તમારા નામ અને ડેટ સાથેનો, અને તમારી નામ દેખાશે, તમારું જેન્ડર, તમારી કેટેગરી, અને જે ફોટો આઈડીથી તમે નીટનું ફોર્મ ભર્યું હતું, આધાર તો આધાર લખેલું હશે, ઇલેક્શન કાર્ડ તો ઇલેક્શન કાર્ડ લખેલું હશે, પાસપોર્ટ તો પાસપોર્ટ, એ ડિટેલ લખેલી હશે. અને અહીંયા તમારું મીડિયમ, જે માધ્યમ એક્ઝામનું લખ્યું હશે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, તમે જે સિલેક્ટ કર્યું હશે એ મુજબ. અને અહીંયા તમારો છે ને ટાઈમ લખ્યો છે, કોઈમાં 11 વાગે, કોઈમાં 11:30, કોઈમાં 12, જુદા જુદા સમયે બોલાવ્યા છે. તે આ કોરોના સમયે આવી રીતે કરતા હતા કે અલગ અલગ સમયે બધાને બોલાવતા હતા, પણ હવે કોરોના નથી એટલે ને ચિંતા કરવાની જરૂર નથી કે તમારે 11 વાગ્યેથી કે 10:30 વાગ્યેથી, 10 વાગ્યેથી બેસવાનું નથી, એમ કે સાંજે 5-6 તમારા વાગી જાય છે. માટે આમાં એ લોકોનો જે ક્લોઝિંગ સમય છે એ 1:30 વાગ્યાનો છે, 1:30. તો આપણે શું કરવાનું? 1 વાગ્યા સુધી એક્ઝામ સેન્ટરમાં પહોંચી જવાનું. 1:30 વાગ્યે ક્લોઝિંગ છે તો અડધો કલાક પહેલાં આપણે એક્ઝામ સેન્ટરમાં એન્ટ્રી લઈ લેવાની.
હા, જે કસ્ટમરી ડ્રેસમાં હોય, રિલિજિયસ ડ્રેસમાં હોય, એમને ચેકિંગ કરાવવાની હોય, એ લોકોએ 2 કલાક પહેલાં અથવા મિનિમમ 1 કલાક પહેલાં એક્ઝામ સેન્ટરમાં એન્ટ્રી લેવાની હોય, તો એ લોકોએ 12 વાગે એન્ટ્રી લઈ લેવાની, જેથી એમનું ચેકિંગ થઈ જાય અને પાછળથી કોઈ તકલીફ ના પડે. એટલે જે રિલિજિયસ ડ્રેસમાં, કસ્ટમરી ડ્રેસમાં જવાના છે, એ લોકો માટે 12 વાગે એટલીસ્ટ મોડામાં મોડું હાજર રહેવું પડશે અને 11 વાગે પહોંચે તો વધારે સારું, અથવા 11:30 પહોંચે તો પણ ચાલશે, પણ 12 વાગ્યે તો એટલીસ્ટ એ લોકોએ પહોંચી જ જવું જોઈએ. પણ જે લોકો એનટીએના ડ્રેસ કોડમાં જવાના છે એ 1 વાગ્યે સુધી પણ પહોંચશે તો ચાલશે, જેથી વધારે સમય ત્યાં બેસવું ના પડે. અને આમાં જે તમારું એક્ઝામ સેન્ટરનું એડ્રેસ લખ્યું છે એ ફાઇનલ રહેશે, અહીંયા જ તમારે જવાનું રહેશે. એક્ઝામ્સ ઇન્ટિમેશન સિટી જે હતી એમાં પણ આ જ હોય છે જનરલી, અને સેમ સેમ જ સિટી તમને મળશે. પણ કોઈ વખત કોઈમાં એવું હોય કે એક્ઝામ સિટીમાં કોઈ બીજી સિટી હોય અને એડમિટ કાર્ડમાં બીજી સિટી હોય, તો એડમિટ કાર્ડમાં જે હોય એ ફાઇનલ ગણાશે. એક્ઝામ સિટીનું ઇન્ટિમેશનમાં જે હોય એ ફાઇનલ નહીં હોય, એ ખાલી તમને બતાવવા માટેનું હતું. પણ તે પછી પણ કદાચ કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય તો એ લોકો એડમિટ કાર્ડમાં તમારી સેન્ટર તમારું ચેન્જ કર્યું હોય, કેમ કે એક જ સેન્ટરમાં અમુક સ્ટુડન્ટનું હોય કે આટલા આટલા સ્ટુડન્ટ જ આપણે લઈ શકીએ, વધારે નહીં લઈ શકીએ, બેસવાની એટલી જગ્યા ના હોય, એ લોકોની સગવડ ના હોય, તો પછી છેલ્લી ઘડીએ ચેન્જ કર્યું હોય. માટે એડમિટ કાર્ડમાં જે એડ્રેસ લખ્યું રહેશે એ ફાઇનલ રહેશે. પછી સેલ્ફ ડિક્લેરેશન અંડરટેકિંગ લખ્યું છે, એના પછી ત્રણ ખાના છે પહેલા પેજ પર. એમાં પહેલા ખાનામાં તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો, જે તમને અહીંયા દેખાય છે ડાઉનલોડ આપણે એડમિટ કાર્ડમાં જે તમે અપલોડ કર્યો હતો, એને અહીંયા ચીટકાડવાનો છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો પહેલા ખાનામાં ચીટકાડવાનો છે. ખાનું નાનું છે, પણ તમારે ઉપરની લાઇનથી ચીટકાડવાનું, જેથી પેજના નીચે સુધી પણ તમારો ફોટો જાય તો વાંધો નહીં, બોક્સની બહાર જાય તો પણ વાંધો નહીં. સેકન્ડ જો ખાનું છે એના અંદર તમારા ડાબા હાથના અંગૂઠાનું નિશાન લગાડવાનું છે, સ્ટેમ્પ પેડથી, ઇંક પેડથી અથવા તો પછી બોલપેન અંગૂઠામાં કલર કરીને તમે એને કરી શકો છો. ત્રીજું ખાનું સિગ્નેચરનું છે, ખાલી રાખવાનું છે, સિગ્નેચર કરવાની નથી. ફક્ત પહેલા પેજ પર બે કામ કરવાના છે, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અંગૂઠાનું નિશાન. બીજા પેજ પર તમારે 4x6નો જે પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો છે, જે તમે અપલોડ કર્યો હતો, તે જ તમારા નામ અને ડેટની સાથેનો એ જ ચીટકાડવાનો છે અને અહીંયા પણ સહી કરવાની નથી. તમારે કોઈ પણ જગ્યાએ ફોટા પર કે ખાનામાં કોઈ પણ જગ્યાએ સહી કરવાની નથી. એક્ઝામ સેન્ટર જઈને જે એક્ઝામિનર છે, ઇન્વિજિલેટર છે, એની સામે તમારે સહી કરવાની રહેશે, ફોટા પર પણ અને આ બંને ખાનામાં પણ. એટલે તમારે ફક્ત passport size, postcard size photo ચીટકાડવાનો છે ઘરેથી અને થમ ઇમ્પ્રેશન, અંગૂઠાનું નિશાન, ડાબા અંગૂઠાનું નિશાન તમારે લગાડવાનું છે. બસ આટલું જ ઘરેથી કરવાનું છે અને બાકી સહી તમારે ત્યાં કરવાની રહેશે ઇન્વિજિલેટરની સામે.
અને ત્રીજા પેજ પર ઇન્સ્ટ્રક્શન છે, એ બધું વાંચી લેજો. હવે તમારે ખાસ શું લઈ જવાનું રહેશે? એક તો આ એડમિટ કાર્ડ બે પેજ, પણ તમે ત્રણે ત્રણ લઈ જજો, ભલે એક પાછું કરી દે, તો આ બે પેજ તો તમારે જરૂરી છે જ. બે પેજ એડમિટ કાર્ડના રહેશે અને આઈડી રહેશે. તમે જે આઈડીથી તમે આધાર કાર્ડથી તમે કર્યું છે તો આધાર ઓરિજિનલ જોઈશે. મોબાઈલમાં તમે ઓરિજિનલનો ફોટો દેખાડો તો ના ચાલે, ઝેરોક્સ લઈ જાઓ તો ના ચાલે. આધાર હોય તો આધાર ઓરિજિનલ, પાન કાર્ડ હોય, ઇલેક્શન કાર્ડ હોય, પાસપોર્ટ હોય, જે પણ ડોક્યુમેન્ટ તમે ત્યાં બતાવ્યા હશે, અપલોડ કર્યા હશે, તે ઓરિજિનલ લઈ જવાના. અને એકથી વધારે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો લઈ જાઓ તો વધારે સારું. છેલ્લામાં છેલ્લે કોઈની પાસે કંઈ બીજું ના હોય તો 12મા ધોરણની એમની રિસિપ્ટ હશે, હોલ ટિકિટ ફોટાવાળી, એ પણ ચાલશે. મતલબ ફોટો આઈડી જોઈએ છે. ફોટો આઈડીમાં એમણે ઘણા બધા એક્ઝામ્પલ આપ્યા છે. તમે પાસપોર્ટ કે પછી આધાર કાર્ડ તો છે જ, આધાર કાર્ડ ના હોય તો passport, election card, PAN card, driving licence અને ફોટો આઈડી ગવર્મેન્ટનું કોઈ પણ તમારી પાસે હોય એ બધું ચાલશે, કે તમે જ આ સ્ટુડન્ટ છે, બીજા કોઈ નથી, એ એ લોકોને પ્રૂફ કરવાનું હોય છે. તો ફોટો આઈડી જે પણ તમે લઈ જશો એ ઓરિજિનલ હોવું જોઈએ. એડમિટ કાર્ડ લઈ જવાનું છે. પાણીની એક બોટલ તમારે સાથે લઈ જવાની છે, જેમને આપણે ટ્રાન્સપેરન્ટ બોટલ હોવી જોઈએ કે સફેદ હોય અને કોઈ આપણે કોઈ ખરીદેલી હોય તો લેબલ લાગેલું હોય તો લેબલ તમારે કાઢી નાખવાનું હોય, કંપનીનું લેબલ હોય તે કાઢી નાખવાનું. અને તમારે બે પાસપોર્ટ સાઇઝ ફોટા સાથે લઈ જાઓ તો વધારે સારું, બાકી જરૂર તો એક જ ફોટાની છે. એક ફોટો તમારે એટેન્ડન્સ શીટમાં ચિટકાવવાનો રહેશે. પાસપોર્ટ સાઇઝનો સેમ ફોટો જે અહીંયા છે એ જ તમારે એટેન્ડન્સ શીટમાં લગાડવાનો રહેશે. એકની જગ્યાએ બે લઈ જાઓ, ત્રણ લઈ જાઓ વધારે સારું, જેથી ત્યાં સેન્ટર પર તમારો ફરી ફરી ફોટા પડાવવાનું ના કહે. ગયા વર્ષે એવું થયું હતું કે એક એક ફોટા બધા લઈ ગયા હતા, તો પેલા એક્ઝામ સેન્ટર પર પેલા કહે કે એક ફોટો ખોવાઈ જશે તો શું થશે, આમ થશે, તેમ થશે, તમે બીજા છ ફોટા પડાવી લો. તો બધા પાસે ત્યાં ફોટા પડાવ્યા હતા. એટલે અમુક અમુક સેન્ટર પર આવી રીતે એ લોકો સેટિંગ કરે છે કેમેરામેનને, અને એ લોકો ફોટા એક્સ્ટ્રા પડાવે છે. એટલે તમે ઘરેથી જ બે ફોટા, ત્રણ ફોટા લઈ જાઓ, જરૂર તો એક જ ફોટાની છે, પણ તમને કોઈ ખોટી રીતે હેરાન ના કરે. તો આ વસ્તુ યાદ રાખજો. એડમિટ કાર્ડ લઈ જવાનો છે, બે પાસપોર્ટ સાઇઝ ફોટા કે મિનિમમ એક પાસપોર્ટ સાઇઝ ફોટો લઈ જવાનો છે, ટ્રાન્સપેરન્ટ પાણીની બોટલ તમે લઈ જઈ શકો છો અને આપણે સેનેટાઈઝરની કોઈ જરૂર નથી, માસ્કની જરૂર નથી, બરાબર? હવે કોરોના નથી કે તમે સેનેટાઈઝર સાથે લઈ જવાનું. હવે કોઈ પીડબ્લ્યુડી હોય, પર્સન વિથ ડિસેબિલિટી અથવા પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી, એનું સર્ટિફિકેટ હોય તો એ લઈ જવું પડશે એને.
બસ આ આટલું જ છે કે ઘરેથી તમારે બે ફોટા ચીટકવવાના, એક પાસપોર્ટ સાઇઝ, એક પોસ્ટકાર્ડ સાઇઝ અને એક થંબ ઇમ્પ્રેશન અને સિગ્નેચર ત્યાં એક્ઝામ હોલમાં કરવાની. હવે ને પાણીની બોટલ લઈ જઈ શકો ને ઓરિજિનલ કાર્ડ તમારે લઈ જવાનો ફોટો આઈડીમાં, આધાર card, election card, passport જે પણ તમે અપલોડ કર્યું હશે તે લઈ જવાનું રહેશે. અને આના પછી હું ડ્રેસ કોડના વિશે માહિતી આપીશ અને એક્ઝામ હોલમાં તમારે કેવી રીતે એક્ઝામનો સમય કેવી રીતે પસાર કરવાનો છે અને કેવી રીતે તમારે એક્ઝામ આપવાનું છે એના વિશે થોડી હું માહિતી આપીશ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, બીજા સ્ટુડન્ટ સુધી શેર કરી દો, એમને પહોંચાડી દો, જેથી એમને પણ સમયસર માહિતી મળતી રહે. ચેનલને લાઈક કરો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી તમને ઇન્ફોર્મેશન મળતી રહે. ગુજરાત કાઉન્સિલિંગની ઇન્ફોર્મેશન પણ આ જ ચેનલ પર તમને મળતી રહેશે. Thank you so much for listening.